ઓગસ્ટ મહિનાના અંતમાં મળી શકે છે વિધાનસભાનું ચોમાસું સત્ર. ઓગસ્ટના અંતમાં ત્રણ દિવસનું વિધાનસભાનું ચોમાસું સત્ર મળી શકે છે. ઓગસ્ટના અંતમાં નહીં તો સપ્ટેમ્બરમાં ચોમાસાનું સત્ર મળશે. છ મહિનાના અંતરાલમાં વિધાનસભાનું સત્ર મળતું હોય છે. ઓગસ્ટમાં વિધાનસભાનું ચોમાસાનું સત્ર મળી શકે છે. જો ઓગસ્ટમાં નહીં તો સપ્ટેમ્બર મહિનામાં ચોમાસું સત્ર મળવાની સંભાવના છે. ત્રણ મહિનાના અંતરાલમાં વિધાનસભા સત્ર મળતું હોય છે. ચોમાસું સત્ર મળવાનું બાકી છે, ત્યારે ઓગસ્ટ અથવા તો સપ્ટેમ્બરમાં વિધાનસભાનું ચોમાસું સત્ર મળે તેવી શક્યતા છે. ઓગસ્ટના અંતમાં ત્રણ દિવસનું આ સત્ર હશે. ઓગસ્ટના અંતમાં જો ચોમાસું સત્ર નથી મળતું તો સંભાવના વધી જાય છે કે સપ્ટેમ્બરમાં ચોમાસું સત્ર મળશે. છ મહિનાના અંતરાલમાં વિધાનસભાનું સત્ર મળતું હોય છે, એટલે હવે ઓગસ્ટમાં છ મહિના થશે. ઓગસ્ટના અંતમાં ચોમાસું સત્ર મળે તેવી સંભાવના છે. ત્રણ દિવસનું ચોમાસું સત્ર હશે. જો ઓગસ્ટમાં નહીં તો સપ્ટેમ્બરમાં ચોમાસું સત્ર મળશે, જેમાં વિધેયકો પર ચર્ચા થશે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, ચોમાસું સત્ર મળવાને લઈને શું વિગતો?
જો દર છ મહિને એકવાર વિધાનસભાનું સત્ર મળવું જોવે એ પ્રકારેનો નિયમ છે અને એટલા માટે જ ઓગસ્ટ મહિનાના અંતમાં વિધાનસભાનું સત્ર મળશે એ પ્રકારેની વાત અત્યારે સામે આવી છે. ચોમાસું સત્ર ત્રણ દિવસનું રહેશે એ પ્રમાણેની માહિતી પણ હાલ મળી રહી છે. સાથે એ માહિતી પણ સામે આવી રહી છે કે જો ઓગસ્ટ મહિનાના અંતમાં કોઈ પણ એવું કારણ આવી ગયું કે જેના કારણે આ વિધાનસભાનું સત્ર નહીં મળી શકે તો સપ્ટેમ્બરની શરૂઆતમાં, એટલે કે સપ્ટેમ્બર મહિનાના પહેલા અઠવાડિયાની અંદર ચોક્કસથી વિધાનસભાનું ચોમાસું સત્ર મળશે. ત્રણ દિવસનું આ ચોમાસું સત્ર હશે અને ત્રણ દિવસની અંદર લગભગ પાંચ બેઠક યોજાશે એ પ્રકારની માહિતી હાલ મળી રહી છે. વિધાનસભા ગૃહની આ પાંચ બેઠકોની અંદર પ્રશ્નોત્તરી ઉપરાંત સરકાર તરફથી લગભગ બે જેટલા નવા બિલ લાવવામાં આવશે અને બે જેટલા સુધારા વિધેયક લાવવામાં આવે એ પ્રકારેની માહિતી પણ હાલ મળી રહી છે. જે પ્રમાણે તૈયારી કરવામાં આવી રહી છે, લગભગ ચાર દિવસ પહેલા આ અંગેની એક બેઠક મળી હતી અને એ બેઠકની અંદર આ નક્કી કરવામાં આવ્યું છે. જો કે વિધાનસભાનું સત્ર મળે એ પહેલાં કામકાજ સલાહકાર સમિતિની બેઠક મળતી હોય છે અને એ કામકાજ સલાહકાર સમિતિની બેઠકની અંદર વિધાનસભા ગૃહના આ સત્ર દરમિયાન કેટલી બેઠકો મળશે, તેની અંદર કેટલા વિધેયક આવશે, કેટલા સુધારા વિધેયક આવશે એ પ્રકારેનું ચોક્કસ એક શિડ્યુલ નક્કી થતું હોય છે. એ બેઠક મળશે ત્યારબાદ ચોક્કસ શિડ્યુલ જાણવા મળશે. પરંતુ અત્યારે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં, એટલે કે ઓગસ્ટ મહિનાના અંતમાં ગુજરાત વિધાનસભાનું ત્રિદિવસીય ચોમાસું સત્ર મળશે, જેની અંદર બે નવા બિલ, બે સુધારા વિધેયક સરકાર લાવી શકે છે એ પ્રકારની માહિતી મળી મળી રહી છે. જી.